ફ્રીમાં ઓપરેશન નિઃશુલ્ક રીતે કરી આપવામાં આવેલ છે.
અમદાવાદ પશ્ચિમના સાંસદ કિરીટભાઈ સોલંકીએ આજે પાટણ ભીલડી રેલવે લાઇનની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે સત્તાવન કિલોમીટર રેલવે ટ્રેકનું નિરીક્ષણ કર્યું હતું। આ સાથે તેમણે પાટણના કલેક્ટર, પ્રાંત ઓફિસર અને રેલવે મેનેજરને જરૂરી સૂચનાઓ પણ આપી હતી। મહત્વનું છે કે સિત્તેર વર્ષથી પાટણને વિકાસની મુખ્યધારામાં લાવવા અગાઉના સાંસદો, ધારાસભ્યો સહિતના આગેવાનોએ આ રેલવે લાઇન શરૂ કરાવવા માટે અનેક પ્રયત્નો કર્યા, ત્યારે છેલ્લા બે વર્ષથી કિરીટભાઈ સોલંકીએ આ પ્રશ્નને હાથમાં લીધો હતો। તો બીજી તરફ રાજસ્થાન તરફ ઝાલોર, મારવાડ, શિરોહી સહિતની પણ આ લાઇનથી મોટો ફાયદો હોવાથી સાંસદ દેવજીભાઈ પટેલ પણ સક્રિય હતા। ત્યારે સૌના સહિયારા પ્રયાસથી સરકારના આ વિકાસલક્ષી અભિગમને પરિણામે ટૂંક સમયમાં સત્તાવન કિલોમીટર રેલવે ટ્રેક હવે પૂર્ણતાને આરે છે।
તો આજે આપ જોઈ રહ્યા છો કે અહીંયા ટ્રોલી ઉપર, રેલવે ટ્રેક ઉપર ટ્રોલી દોડાવીને આજે અમે એની એક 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 ચકાસણી કરી છે. રેલવે ટ્રેક લગભગ તૈયાર થઈ ગયો છે. ટૂંક સમયમાં જ આ રેલવે ટ્રેક ઓપરેટિંગ થઈ જશે, એને લીલી ઝંડી બતાવવામાં આવશે. મને લાગે છે કે આનાથી જે પાટણ એક જમાનામાં ગુજરાતનું પાટનગર હતું એ અત્યારે ફરીથી મુખ્ય ધારામાં આવશે.
સિત્તેર સિત્તેર વર્ષથી જે રેલવે ટ્રેકની રાહ જોતું હતું પાટણ, પાટણ વિકાસની રફતાર માટે જે ભીલડી રેલવે લાઇનની રાહ જોઈને ઊભું હતું, તે આજે સાંસદ કિરીટભાઈ સોલંકીએ એ રેલવે ટ્રેક પર બોગી દોડાવી અને એ રેલવે ટ્રેકનું પરીક્ષણ કર્યું છે. ટૂંક જ સમયમાં, એટલે કે એકાદ માસના અંતમાં આ રેલવેનું કામ પૂર્ણ થશે. પાટણને ન માત્ર ઉત્તર ભારતની ટ્રેન પરંતુ અહીંથી પાટણથી મુંબઈની ટ્રેન પણ મળશે જ, તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો છે. પાટણથી દૂરદર્શન સમાચાર માટે ભરત ચૌધરી.
રન મશીન તરીકે.